Panchmahal જિલ્લાના Kalol તાલુકામાં એરાલ ગામે રળિયામણા વન વિસ્તાર અને ડુંગરના પથ્થરો પર એરાઈ માતાજીનું મંદિર આવેલું છે. વેજલપુરથી 8 કિલોમીટર એરાલ ગામે માતાજીનું સુંદર મંદિર આવેલું છે. ગાઢ જંગલ અને પાંચ ટેકરીઓની વચ્ચેની ટેકરી પર આવેલું એરાઈ માતાજીનું મંદિર 2000 વર્ષ પૌરાણિક હોવાનું કહેવાય છે.
પછી અહીંયા જ્યારે ગામ વસાયું, એરાઈ માતા નામે પડ્યું છે. આ મંદિર નાના આમ તો ડુંગર ઉપર છે. એ જમાનામાં ઘરની જંગલ હતું અહીંયા આસપાસ ને બહુ સુંદર. બીજું કંઈ દેખ આમ કહેવત આવતું હતું કે અહીંયા બધા બહુ લોકો આવતા હતા ને અહીંયા. અને સાથે સાથે અહીંયા એમ કહેવાય છે કે બે બહેનો હતા, એરી માતા અને વેરઈ માતા, જે અમારા એરાલથી 1 કિલોમીટર દૂર એ ગામ છે. પણ અહીંયા એરાઈ માતાનું મંદિર થોડુંક હિલોકમાં આવવાની સુંદરતા એની વધારે છે સુંદરતા. ને અહીંયા અમે સાથે સાથે આશાપુરી માતાજી, કલભૈરવ ને બટુક માતા ને મૈરવ માતાની બી સ્થાપના કરી રાખી છે સાથે.
Panchmahal જિલ્લાના જંગલ વિસ્તારમાં રાજાઓના શાસનકાળ દરમિયાન Kalol તાલુકાનું એરાલ ગામ બારિયા તાલુકાની હદમાં નહોતું. દેવગઢ બારિયાના રાજાએ બારિયા છોડીને એરાલ ગામ વસાવ્યું હતું.
એરાઈ માતાને દેવગઢ બારિયામાંથી લાવીને એરાલ ગામમાં વસાવવા માટે વડવાઓને સ્વપ્ન આવ્યું હતું અને માતાજીને બારિયાથી લાવતા ગામના પ્રવેશ નજીક 5 ટેકરીઓ આવેલી છે, ત્યાંથી એરાઈ માતા અંદર પ્રવેશ કરવાની મનાઈ કરતા તેમને ટેકરી પર જ સ્થાપિત કરવામાં આવ્યા હતા.
ઘણા બધા મંદિરમાં અહીં ઘડી આવતા હોય છે અને દરેક માણસોને એની જે બી માન્યતા માનતા હોય છે કે જે બી એમનો માતાજી પાસે એમની એ કરતા હોય એમની પૂર્ણ થાય છે અને લોકો એમને માતાજીની ખૂબ કૃપા હોય છે અને એની કૃપાથી એમને બધી એમની પોતાની મનોકામના પૂર્ણ થાય છે.
એરાઈ માતાજીનું મંદિર 2000 વર્ષ જૂનું મંદિર છે. વર્ષો પુરાણા એરાઈ માતાના નામથી ઓળખાતા મંદિરના નામ પરથી એરાલ ગામનું નામ પાડવામાં આવ્યું છે. એરાલ ગામમાં વર્ષોથી તમામ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે અને જેમની રક્ષક મા એરાઈ છે.
અને આ મંદિર ઉપર ઘણા બધા ચમત્કારો છે, ઘણા બહુ આસ્થા છે અમને. હું નાનપણથી જ્યારથી સમજનો થયો ત્યારથી જ આ મંદિરે હું આવું છું અને મારા બધાય કામ અહીંયા થાય છે જે હું ધારું છું એ.
વર્ષો પહેલા મંદિરના દરવાજા ચાંદીના હતા. દર વર્ષે નવરાત્રિમાં બળવાની સ્ટેટમાંથી માતાજીની ચૂંદડી મંદિરે આવતી હતી. હાલમાં પણ રાજાના વંશજો એરાઈ માતાના દર્શન કરવા તેમજ આર્યાથી આવેલા વંશજો પણ એરાઈ માતાની સેવા પૂજા અર્ચના કરવા મંદિરે આવે છે.
લગભગ મારું બચપનથી અમારે ફાધર પૂજા કરતા હતા, એમના ફાધર પૂજા કરતા હતા, ત્યારથી અમને આનો અનુભવ છે. અને અમને ઘણા એવા સાક્ષાત્કારો થયેલા છે કે જેથી અમે મૌખિક વર્ણન કરી શકીએ છીએ.
Panchmahal જિલ્લામાં એરાઈ માતાનું મંદિર વર્ષો પુરાણું છે. કહેવાય છે કે એરાઈ માતા અને વેરાઈ માતા બંને બહેનો છે. એરાઈ માતાનું મંદિર ગામથી 1 કિલોમીટર દૂર ટોચ પર આવેલું છે. વર્ષો પહેલા ગામની ચારે બાજુ જંગલ વિસ્તાર હતો. લોકોમાં આસ્થા વધતા મંદિરે દર્શન કરવા આવતા થયા અને જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમ વિકાસ પણ થતો ગયો. એરાઈ માતાની સાથે સાથે આશાપુરી માતાજી અને કાલ ભૈરવની પણ સ્થાપના કરેલી છે.
એટલે વિચારે ભાઈ ના છેડે, પણ માએ હુકમ કર્યો, ના બેટા તું અહીં જ રહે એમ. એટલે પછી અહીંયા હું સ્થાયી થઈ ગયો. ત્યાર પછી વિચાર્યું કે ના, માનો આપણી આગળ છે એટલે આપણે ક્યાંય કશું કરવું નથી, બરાબર. પછી માતાને છત્ર બાંધીને ગયો અહીંયાથી ડુંગર ઉપર આવીને. ત્યાર પછી મારો કામમાં કોઈ રૂકાવટ આવી જ નથી. અને એકવાર હું રાત્રે 12 કે વિઝિટ જઈને આવ્યો અને મને હુકમ થયો કે ચાલ દર્શન કરવા જા. તે રાતે નહીં ધોઈને આવ્યો તો હું આવ્યો ત્યારે જ્યોત ઝળહળતી હતી અંદર મંદિરમાં, અને મેં દિવ્ય રૂપના દર્શન તે કરેલા માતાજીને. ત્યાર પછી લાગ્યું મને કે માતાજી સાક્ષાત ચંડી જ છે આ તો આપણી. એટલે હું ચારણ તરીકે માન અમે શક્તિના ઉપાસક કહેવાય, એટલે માન કાયમ પૂજીએ. મા શિવ અમારા બહાદુર, શિવ અને શક્તિ બે જ અમારા ઉપાસક મેં.
એરલ ગામની અંદર આવેલું આ એરાઈ માતાનું મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે, જેમાં વર્ષોથી મેળવડા પણ થતા હોય છે. ભાદરવા મહિનાનો મેળો અત્યંત મહત્વનો ગણવામાં આવે છે. આ મેળામાં આજુબાજુના વિસ્તારના લોકો મેળામાં ખરીદ વેચાણ કરવા પણ આવતા હોય છે. મેળાની વિશેષતા એ છે કે વર્ષોથી મેળામાં વેચાણ કરવાવાળા લોકો ભરપેટ કમાણી કરીને જતા હોય છે.
ભાદરવા સુદ આઠમનો મેળો ભરાય છે. અત્યારે આજુબાજુની બધી પબ્લિક અહીં મંદિર મેળામાં આવીને દર્શન કરે છે અને બધી જે એમની ઈચ્છા એ પૂરી કરે છે માતાજી. એટલે લોકો વધારે ને વધારે ઉમેરાતા જાય છે.
મેળાના દિવસે વરસાદના અચૂક અમીછાંટણા વરસતા હોય છે. વર્ષો જૂની આસ્થા ભાદરવા મહિનાના આ દિવસે જોવા મળે છે. મંદિરે માતાજીની દૂધની વેરાઈઓ ભરવાની બાધા પણ લેવામાં આવે છે. તેમજ દરેક નાના મોટા વેપારી, રાજકારણીઓ અને અધિકારીઓ પણ માતાજીના દર્શન કરીને જ પોતાનું કાર્ય કરવા જાય છે.